અમદાવાદના ગોમતીપુરમાં પોલીસ કસ્ટડીમાં યુવકનું મૃત્યુ થયું છે. દર્શન ચૌહાણ નામના યુવકનું મૃત્યુ થયું છે. હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવાતા હતા ત્યારે તેનું મૃત્યુ થયું છે. 8 લોકો દારૂ પીધેલી હાલતમાં પકડાયા હતા, જેમાં મૃતક યુવક પણ સામેલ હતો. તો જે પ્રકારે આ સમગ્ર ઘટના સામે આવી રહી છે અમદાવાદના ગોમતીપુરમાં પોલીસ કસ્ટડીમાં યુવકનું મૃત્યુ થયું છે. દર્શન ચૌહાણ નામના યુવકનું મૃત્યુ થયું છે. હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવી રહ્યો હતો તે દરમિયાન યુવકનું મોત થયું છે. 8 લોકો દારૂ પીધેલી હાલતમાં પકડાયા હતા, જેમાં મૃતક યુવક પણ સામેલ હતો. આ 8 લોકો દારૂ પીધેલી હાલતમાં પકડાયા હતા અને જેમાં યુવકોની ધરપકડ બાદ પોલીસ કસ્ટડીમાં લઈ જવાયા અને પોલીસ કસ્ટડીમાં જ આ યુવકનું મૃત્યુ થયું હોવાના સમાચાર આવી રહ્યા છે. દર્શન ચૌહાણ નામના યુવકનું મોત થયું છે. હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવાતા હતા તે દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. હાલ તો આ સમગ્ર ઘટના સામે આવી રહી છે અમદાવાદના ગોમતીપુરની, કે જ્યાં ગોમતીપુરમાં પોલીસ કસ્ટડીમાં જ યુવકનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી રહી છે. સંવાદદાતા અનિતા વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. અનિતા, અમદાવાદના ગોમતીપુરમાં પોલીસ કસ્ટડીમાં યુવકનું મૃત્યુ થયો હોવાનો મામલો સામે આવી રહ્યો છે. 8 લોકો દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવ્યા, કસ્ટડીમાં જ યુવકનું મોત થયું છે. સમગ્ર મામલો શું છે?
જી નેહા, 27 વર્ષના દર્શન ચૌહાણ નામના યુવકનું કસ્ટોડિયલ ડેથ થયો હોવાનો મામલો સામે આવ્યો છે. હાલ અમે સિવિલ હોસ્પિટલમાં પોસ્ટરૂમ જે પોસ્ટમોર્ટમ રૂમ છે ત્યાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. તેને ડેડ બોડી અત્યારે લાવવામાં આવી છે, પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે પરિવારજનોની સાથે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. પોલીસનું જે કોમ્બિંગ જે અભિયાન ચાલી રહ્યું હતું, રાત્રે દરરોજ પોલીસ જે કોમ્બિંગ કરી રહી છે, જેને લઈને રાત્રે જ્યારે ગોમતીપુર પોલીસ સ્ટેશનનો કાફલો અને ઝોન 6ની ટીમ જ્યારે કોમ્બિંગ કરી રહી હતી એ દરમિયાન આ ઘટના બની હતી. અને જ્યારે આરોપીઓ જે 6 થી 8 જેટલા જે યુવકો જે દારૂના નશામાં હતા, જેમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને તેઓની અટકાયત કરીને તપાસ કરવામાં આવી હતી. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આઠેય જે યુવકો જે નશાની હાલતમાં જોવા મળ્યા હતા તેઓને લઈને જ્યારે તપાસ કરવામાં આવી હતી એ દરમિયાન એક જે દર્શન ચૌહાણ નામનો જે યુવક જે હતો તેની હાલત જ્યારે મેડિકલ તપાસ માટે લાવ્યા તો તબિયત અચાનક જ લથડી હતી અને તેને હોસ્પિટલ લઈ જતા તેનું મોત નીપજ્યું હતું. હાલ પરિવારનું નિવેદન લેવામાં આવી રહ્યું છે. તેણે દારૂ ક્યાંથી પીધો હતો, કારણ કે 27 વર્ષનો યુવાન હતો અને દારૂ પીધા બાદ તેની તબિયત લથડી હતી. તો દારૂમાં કોઈ શંકાસ્પદ વસ્તુ પીવાથી આ થયું છે કે કોઈ અન્ય કોઈ કારણ છે, તેને લઈને પોલીસ હાલ તો પોસ્ટમોર્ટમ કર્યા બાદ તેના રિપોર્ટ બાદ તેના મોતનું કારણ સ્પષ્ટ થશે. હાલ તો પરિવારનું નિવેદન લઈને પોલીસ અકસ્માત મોત નોંધવાની પ્રક્રિયા હાથ ધરી છે, પરંતુ જે પ્રકારની આ ઘટના સામે આવી છે, ચકચાર મચી છે. 8 યુવકો એ દારૂ પીધેલી હાલતમાં પકડાયા હતા, જેમાં દર્શન ચૌહાણ નામના યુવકનું મોત નીપજ્યું છે, જેને લઈને હાલ તો પોલીસે પોસ્ટમોર્ટમ કર્યા બાદ સમગ્ર કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.